Bhavnagar ના તળાજાના હમીપરા ગામે જૂની અદાવતના કારણે પરિવારના સભ્યો પર 18 કરતા વધુ લોકોએ હુમલો કર્યો હતો. થોડા દિવસો પહેલા કોઈ બાબતને લઈને માથાકૂટ થઈ હતી અને મારામારીનો બનાવ બન્યો હતો, જેની અદાવત રાખીને 14મી જાન્યુઆરીથી મોડી રાત્રિના સમયે હુમલાની ઘટના બની હતી. આ હુમલામાં મહિલા સહિત 8 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે તળાજા સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પરિસ્થિતિ વધુ વણસે નહીં તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તો તમામને સારવાર અર્થે તળાજા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હુમલાની ઘટના બની હતી. પરિસ્થિતિ વધુ ન વણસે તે માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે.
આજે 3 દી પહેલાં અમારી માથે હુમલો કર્યો હતો, મારી એકની માથે. અમે અહીંયા સરકારીમાં દાખલ થયેલા, અહીંથી અમને રજા આપી દીધી, ભાવનગર ગયા. ભાવનગરથી 5 વાગ્યે અમને સારવાર બધી મળી રહી એટલે 5 વાગ્યે મને રજા આપી, 5 વાગ્યે ઘરે ગયા છે. આજે આ બીજો બનાવ અમારે બધા ભાઈઓની માથે આજ આ સીતા કવાડા અને ધારિયાના ઘા થયા.
કોણે માર્યા?
આયરે
શું નામ છે?
રાણીકભાઈ લખમણભાઈ.
બરાબર. કેટલા જણા હતા?
અત્યારે તો 18 જણા હતા. મેં મારી માથે પર હાર થયો ને સાહેબ, તેથી મેં 5ના જ નામ લખાવ્યા હતા.
હમ.
અત્યારે એના આખું કુટુંબ.